નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, BEd SEM એક PE one એની અંદર બચાવ પ્રયુક્તિઓ. તો બચાવ પ્રયુક્તિની આપણે સંકલ્પના અને વ્યાખ્યા જોઈએ અને વિવિધ બચાવ પ્રયુક્તિઓ વિશે સમજીએ. તેનો અર્થ જોઈએ સૌપ્રથમ તો જ્યારે વ્યક્તિના ધ્યેય પ્રાપ્તિના માર્ગમાં કોઈ અવરોધ નડે છે ત્યારે વ્યક્તિ તે અવરોધને કારણે ધ્યેય પ્રાપ્તિ સુધી પહોંચી શકતી નથી. આથી સ્વાભાવિક રીતે જ તેના મનમાં વૈફલ્ય અથવા હતાશા જન્મે છે. નિષ્ફળતા મળવાને કારણે તેને પોતાની જાત સામે નીચા પડવા જેવું અનુભવાય છે. તેને લાગે છે કે હું આ કામ ન કરી શક્યો, એટલું જ નહીં પણ બહાર લોકો સમક્ષ તેને નીચા જોવાપણું થાય છે. તેને લાગે છે કે હવે મારે લોકોના મોં કેવી રીતે દેખાડવું? આ બેવડી દુઃખદ પરિસ્થિતિમાંથી પોતાને એટલે કે પોતાની જાતને બચાવવા વ્યક્તિ કેટલીક પ્રયુક્તિઓનો આશરો લે છે. વ્યક્તિ દ્વારા પ્રયોજાતી આવી પ્રયુક્તિઓને બચાવ પ્રયુક્તિ કહે છે. એમાં વિવિધ પ્રયુક્તિઓ આવે છે. એટલે વ્યક્તિ જ્યારે કોઈ પણ અવરોધને કારણે હતાશા, ધ્યેય સુધી પહોંચી શકતી નથી અને હતાશ થઈ જાય છે, નિરાશ થઈ જાય છે અને નિષ્ફળતા મળે છે ત્યારે પોતાની જાતને નીચા પડવા જેવું અનુભવે છે અને એ નીચા ન પડે અને નીચે જોવું ન પડે એટલા માટે એ દુઃખદ પરિસ્થિતિમાં પોતાની જાતને બચાવવા વ્યક્તિ અમુક પ્રયુક્તિઓનો ઉપયોગ કરે છે. આ પ્રયુક્તિઓને બચાવ પ્રયુક્તિ કહે છે. તો બચાવ પ્રયુક્તિ એટલે એક પ્રકારની અનુકૂલન પ્રયુક્તિ પણ કહી શકાય છે. વ્યક્તિ આ પ્રયુક્તિઓ અજમાવીને પોતાના અહમનું રક્ષણ કરે છે એટલે તેમને સંરક્ષણ પ્રયુક્તિના નામે પણ ઓળખવામાં આવે છે. વ્યક્તિ આવી પ્રયુક્તિઓ અજમાવીને પોતાની આજુબાજુના વાતાવરણ સાથે અનુકૂલન સાધવાનો પ્રયત્ન કરે છે, તેથી આ પ્રયુક્તિઓને અનુકૂલન પ્રયુક્તિઓના નામે પણ ઓળખી શકાય છે. વ્યાખ્યાઓ: તીવ્ર સાંવેગિક આઘાત, હતાશા કે સંઘર્ષને પરિણામે જ્યારે મનોવૈજ્ઞાનિક સમતોલનને ખતરો ઊભો થાય છે ત્યારે માણસ દોષારોપણથી બચવા જે છળકપટ તથા ચક્રવ્યૂહનો સહારો લે છે તેને બચાવ પ્રયુક્તિ કહે છે. બિનજરૂરી ચિંતાથી અહમને બચાવવાના હેતુથી અવચેતન મન જે યુક્તિઓની મદદ લે છે તેને બચાવ પ્રયુક્તિ કહેવાય છે. આ મનોવૈજ્ઞાનિક રીતે વ્યાખ્યાઓ છે બંને. તો પહેલી છે શું કે તીવ્ર સાંવેગિક આઘાત, હતાશા અને સંઘર્ષ એના પરિણામે જ્યારે મનોવૈજ્ઞાનિક સમતોલનને ખતરો ઊભો થાય ત્યારે માણસ દોષારોપણથી બચવા જે છળકપટ અને ચક્રવ્યૂહનો સહારો લે છે એને બચાવ પ્રયુક્તિ કહે છે. બિનજરૂરી ચિંતાથી અહમને સંતોષવા અને અવચેતન મન જે યુક્તિઓની મદદ લે છે એમાં એને બચાવ પ્રયુક્તિ કહેવાય છે. તો બચાવ પ્રયુક્તિને સંરક્ષણ પ્રયુક્તિના નામે પણ ઓળખાય છે. તો હવે આપણે બચાવ પ્રયુક્તિઓ જોશું. એની અંતર્ગતમાં જો સંરક્ષણ કઈ છે અને અને બીજી પ્રકાર એને અનુકૂલન પ્રયુક્તિઓ પણ કહે છે. તો હવે આપણે બચાવ પ્રયુક્તિ પહેલાં એનું મહત્ત્વ જોશું. બચાવ પ્રયુક્તિનું મહત્ત્વ. બચાવ પ્રયુક્તિનો ઉપયોગ કરી વ્યક્તિ હતાશાની અસરમાંથી તાત્કાલિક મુક્તિ અનુભવે છે. તેના ઉપયોગથી હતાશાને લીધે જન્મેલી માનસિક તંગદિલી હળવી થતાં વ્યક્તિ સ્વસ્થતા અનુભવે છે. બચાવ પ્રયુક્તિનો ઉપયોગ કરે ત્યારે હતાશાની અસરમાંથી તાત્કાલિક એ મુક્તિ અનુભવે છે. વ્યક્તિ જ્યાં તાત્કાલિક રીતે એનામાંથી મુક્ત થઈ જાય છે કે હાશ, હું બચી ગયો એમ. તેના ઉપયોગથી હતાશાને લીધે જન્મેલી માનસિક તંગદિલી હળવી થતાં સ્વસ્થતા અનુભવે છે, એટલે હાશકારો નાખે છે, સ્વસ્થ લાગે છે શરીરમાં એને. પોતાની જાત સામે અને લોકો સામે પણ પોતાના સ્વ સ્વનો વ્યાજબી રીતે બચાવ થઈ શકે છે. બચાવ પ્રવૃત્તિના ઉપયોગથી હતાશાને લીધે ઉદ્ભવેલી વિઘાતક અસરોમાંથી મુક્ત થઈ શકાય છે. વ્યક્તિ તાત્કાલિક રીતે હળવાશ અનુભવે છે. જ્યારે વ્યક્તિ આવા બધા પ્રયત્નો કરે છે એ એનું મહત્ત્વ છે કે બચાવ પ્રયુક્તિનું મહત્ત્વ શું, તો એમાંથી એ મુક્તિ અનુભવે છે. બચાવ પ્રયુક્તિઓ આપણે વિવિધ જોઈએ તો પહેલું છે યુક્તિકરણ, એટલે મન મનામણું. મનને માને નહીં પણ મનાવવાનું હોય એ મન મનામણું. વ્યક્તિ પોતાના વર્તન પાછળ ખરેખર જે સાચા કારણો છે તે કારણોને બદલે જ્યારે બીજા જ કારણો બતાવે ત્યારે તે યુક્તિકરણ કરે છે તેમ કહી શકાય. બીજા શબ્દોમાં કહીએ તો વ્યક્તિ જ્યારે પોતાની નિષ્ફળતા માટે કે અયોગ્ય વર્તન માટે સાચા કારણોને બદલે ઉપજાવી કાઢેલા સારા કારણોનો આશરો લે છે ત્યારે એમ કહી શકાય કે તે યુક્તિકરણ કરે છે. ઉદાહરણ તરીકે જોઈએ તો પરીક્ષામાં ઓછા ગુણ આવે તો વિદ્યાર્થી પોતાની અણાવડતને દોષ નહીં દે, પરંતુ પોતાની તબિયત સારી ન હતી એટલે ઓછા ગુણ આવ્યા એમ કહીને બચવાનો પ્રયત્ન કરે છે. દ્રાક્ષ ખાટી છે શિયાળની વાર્તામાં આપણે જ્યારે જોઈએ છીએ કે શિયાળ અનેક કૂદકા મારવા છતાં દ્રાક્ષને પહોંચી ન શક્યો ત્યારે કહે છે કે દ્રાક્ષ ખાટી છે, મને તેની ખબર જરૂર નથી, મને ભાવતી નથી, એટલે દ્રાક્ષ ખાટી છે. અને પોતાને જે પ્રાપ્ત નથી થયું એ પોતાને જોઈતું જ ન હતું એમ કહ્યું એટલે કે યુક્તિકરણ. યુક્તિકરણનો એક બીજો પ્રકાર છે જેને સ્વીટ લેમન પણ કહે છે. લીંબુ તો ખાટા જ હોય છે, પરંતુ વ્યક્તિ જ્યારે એમ કહે છે કે પોતાને મળેલ લીંબુ મીઠા છે ત્યારે એમ સમજાય છે કે વ્યક્તિ પોતાને જે પ્રાપ્ત થયું છે એ જ સારું છે એમ કહીને મન મનાવે છે, એટલે આ પ્રયુક્તિને મન મનામણું પણ કહે છે. ઘરે દીકરી અવતરે ત્યારે ગમ્યું ન હોય તો પણ લક્ષ્મી અવતરી છે તેવું કહે છે. પત્ની સ્વરૂપે કાળી હોય, એટલે કે થોડાક નમણા રૂપે હોય તો પણ, ન ગમતી હોય તો પણ વ્યક્તિ કહે છે રૂપ કરતાં ગુણ સારા. ભણવામાં નિષ્ફળ જનાર વ્યક્તિ કહે છે કે યુનિવર્સિટીની ડિગ્રીનો શો લાભ, એવાને હું તો નોકરીએ રાખું છું. હવે ભણવામાં નિષ્ફળ એટલે કે એટીકેટી અને ફેલ થતા હોય એવા વ્યક્તિઓ પોતાના બચાવ સ્વરૂપે એમ કહે છે કે મારે તો ભણવું જ ન હતું, અથવા તો હું એવી ડિગ્રીને એવા બધાને હું નોકરીએ રાખું છું, હું થોડો નોકરી કરવા માટે જન્મ્યો છું. આવો દોષારોપણ કરે છે એ યુક્તિકીકરણ કહી શકાય છે. આપણે ઉદાહરણમાં જોયું દ્રાક્ષ ખાટી છે. નાનપણથી અત્યાર સુધીમાં આપણે ઘણી વખત આપણા રોજિંદા અનુભવોમાં યુક્તિકીકરણના ઉદાહરણ રૂપે જોઈ શકીએ છીએ અને એના વિશે આપણે તમે ઉદાહરણ તરીકે લખી પણ શકો. તો પરીક્ષામાં તમને યુક્તિકીકરણની વ્યાખ્યા અને એના ઉદાહરણ દર્શાવી એની વ્યાખ્યાની સંકલ્પના સ્પષ્ટ કરી અને બે માર્ક્સમાં આવા પ્રશ્ન પૂછાય છે. કોઈ પણ બે બચાવ પ્રયુક્તિઓ લખો અથવા તો એમ કીધું હોય કે યુક્તિકીકરણ અને ઉર્ધ્વીકરણ અથવા તો દમન સમજાવો, કોઈ પણ તાદાત્મ્ય પૂછે અથવા કોઈ પણ એવી પ્રવૃત્તિ છે જે આઠ નવ પ્રવૃત્તિઓ છે, બચાવ પ્રયુક્તિઓ છે, એના વિશે તમને પૂછી શકે છે. અથવા બચાવ પ્રયુક્તિઓ એટલે શું, બચાવ પ્રયુક્તિઓ વિશે લખો, તો બધા પોઈન્ટ્સમાં થોડું થોડું લખવાનું. પ્રશ્નને માર્કના ગુણાંકના અનુરૂપ તમારે લખવાનું રહેશે. હવે ઉદાહરણમાં આપણે જોઈએ, ત્યાર પછી બીજું જોઈએ તાદાત્મ્ય પ્રયુક્તિ. જ્યારે વ્યક્તિ કોઈ વ્યક્તિ, સંસ્થા, વિચાર કે આદર્શ સાથે એકાત્મ ભાવ અનુભવે છે ત્યારે તે તાદાત્મ્ય અનુભવે છે એમ કહી શકાય. તાદાત્મ્ય એટલે કે કોઈ મહાન આબરૂદાર વ્યક્તિ, વિચારસરણી કે જૂથ સાથે પોતાની જાતનો કોઈક રીતે સંબંધ સ્થાપીને પોતાને મહાન બતાવવાની કોશિશ કરવી એટલે તે તાદાત્મ્ય પ્રયુક્તિ કહી શકાય. વ્યક્તિની પોતાની મર્યાદાઓ હોય અને પોતે નિષ્ફળ ગઈ હોય ત્યારે તે સફળ બનેલ નોંધપાત્ર વ્યક્તિ કે વિચારસરણી સાથે પોતાનું નામ જોડીને ગૌરવ પ્રાપ્ત કરવા ઝંખે છે. પોતાને નવલકથા, નાટક કે રમતના હીરો સાથે જોડવા પ્રયત્ન કરે છે. રમતમાં સફળતા ન મેળવી શકનાર વ્યક્તિ જાણીતા ખેલાડીની નજીકમાં ચાલે છે. અભ્યાસમાં કાઠું ન કાઢી શકનાર વ્યક્તિ બહુ વિખ્યાત અધ્યાપકના વિદ્યાર્થી તરીકે પોતાની ઓળખાવે છે, એ પણ તાદાત્મ્ય પ્રયોગથી જ છે.
વ્યક્તિ જ્યારે સારી રીતે ઊંચી રીતે સફળતા ન મેળવી શકે ત્યારે પોતાની જાતને કોઈ વ્યક્તિ કે આદર્શ સાથે જોડી અને મહાન બનાવવાની કોશિશ કરે છે એ તાદાત્મ્ય પ્રયુક્તિ કહી શકાય. દાખલા તરીકે આપણે ઘણી વખત એવું કહીએ છીએ કે મારે તો આ વ્યક્તિ મને તો બહુ ગમે છે ને મારે આ સંસ્થામાં આવી આવી ઓળખાણ છે ને મને તો આ યુનિવર્સિટીમાં આ સર બહુ સારી રીતના મિત્રની જેમ વર્તે છે, પણ એ એમની સારા સ્વભાવની વર્તણૂક છે. આ બધી તાદાત્મ્ય પ્રવૃત્તિ છે. વસ્તુ, વિચાર, સંસ્થા સાથે એકાત્મ સાધે અને બતાવવાની મહાન બતાવવાની કોશિશ કરે છે. એટલે હું અમુક કુળમાં જન્મેલું છું એવું કહેવું, એટલે હું આ કુળમાં જન્મો છું એટલે એ તાદાત્મ્ય કહેવાય. પણ બીજું છે ફલાણા મિનિસ્ટર મારા સગા છે. આપણે કહીએ છીએ કે આ મિનિસ્ટર મારા સગા છે. એવા બધા ઉદાહરણો આપે છે. આ બધા તાદાત્મ્ય પ્રવૃત્તિ છે. ત્રીજું છે દિવા સ્વપ્ન. સામાન્ય રીતે દરેક વ્યક્તિ માનસિક તંગદિલી કે હતાશામાંથી છુટકારો મેળવવાનો પ્રયાસ કરે છે. વાસ્તવિક પરિસ્થિતિમાં તરુણો કે તરુણીઓની આવશ્યકતાઓની પૂર્તિ થતી નથી તેવી પરિસ્થિતિમાં તેઓ વાસ્તવિક પરિસ્થિતિમાંથી છૂટકો છુટકારો મેળવવા પ્રયાસ કરે છે અને પોતે સેવેલા સ્વપ્નો અને સિદ્ધિઓના ખ્યાલમાં ખોવાઈ જાય છે. આ રીતે પોતાની આવશ્યકતાઓની પૂર્તિ કર્યાનો કાલ્પનિક આનંદ માણે છે. આથી તેઓ મિથ્યા સંતોષ માણે છે. આ પ્રયુક્તિને દિવા સ્વપ્ન કહેવાય છે કે દિવસે સ્વપ્ન જોવું મતલબ. આ પ્રયુક્તિ દ્વારા વ્યક્તિ વાસ્તવિક વાતાવરણ કે પરિસ્થિતિમાંથી છટકવાનો પ્રયાસ કરે છે. તેઓ કાલ્પનિક દુનિયામાં વિહરતા હોય છે, જેમ કે ભૂખ્યો માણસ ખોરાક મેળવવાની કલ્પના કરે છે. તરુણો અભ્યાસમાં સિદ્ધિ મેળવવાની કલ્પના કરે છે. જે વ્યક્તિને ખ્યાલ છે કે હું આટલું જ ભણી શકીશ, છતાં પણ એમ કહે છે કે હું તો ધારું ને તો પ્રથમ જ આવું, એવી કલ્પના કરી અને પોતાના મનને મનાવે છે અને મિથ્યા સંતોષ માણે છે. આ એક પ્રકારનું યુક્તિકરણ થાય છે કે વ્યક્તિ વાસ્તવિક પરિસ્થિતિમાં જે આવશ્યકતાઓની પૂર્તિ નથી થતી તેવી એ પરિસ્થિતિ વાસ્તવિક પરિસ્થિતિમાંથી છુટકારો મેળવવાની અને સેવેલા સ્વપ્નોને એને સિદ્ધિના ખ્યાલોમાં ખોવાઈ જાય છે.
અને પોતાની જાતને મિથ્યા સંતોષ માને છે. અમુક વ્યક્તિ પોતાના શત્રુઓને મનોમન પરાજિત કરે છે. આ રીતે તેઓ પોતાની આવશ્યકતાઓને દિવાસ્વપ્ન દ્વારા સેવીને પૂર્તિ કરે છે. દિવાસ્વપ્ન સેવવાથી જો તે રચનાત્મક રીતે ક્રિયાન્વિત થાય તો તેનાથી તરુણોની સર્જનાત્મકતાને ખીલવાનો પૂરતો અવકાશ રહે છે. દિવાસ્વપ્નમાં રાચતી કેટલીક વ્યક્તિઓ સફળ કવિઓ, ચિત્રકારો કે શિલ્પકારો બને છે. આ પ્રયુક્તિનો અતિરેકભર્યો આશ્રય લેવામાં આવે તો તરુણોના માનસિક સ્વાસ્થ્ય માટે વિઘાતક નીવડે છે. તેના અતિસેવનથી કેટલીકવાર મનોવિકૃતિનો ભોગ પણ બને છે. અમુક વખતે દિવાસ્વપ્નમાં આપણે વાત કરીએ છીએ કે વ્યક્તિઓ હોય છે, કવિઓ, ચિત્રકારો અને શિલ્પકારો પણ બને છે. તો હવે એમના એના પછીનો યુક્તિકીકરણમાં બચાવ પ્રયુક્તિમાં જોઈએ ચોથા નંબરનું ક્ષતિપૂર્તિ. જ્યારે વ્યક્તિ અમુક એક બાબતમાં ખામી ધરાવતી હોય ત્યારે તે બાબતને બદલે કોઈ બીજી દિશામાં કે અન્ય બાબતમાં કોઈ પ્રતિમ સિદ્ધિ હાંસલ કરવા પ્રયત્નશીલ બને ત્યારે તે ક્ષતિપૂર્તિ કહે છે એમ કહેવાય. સામાન્ય રીતે કોઈ એક ક્ષેત્રની પોતાની નિષ્ફળતાને ઉણપ ઢાંકવા માટે વ્યક્તિ આ પ્રયુક્તિનો આશરો લે છે. તે એક ક્ષેત્રની ઉણપ બીજા ક્ષેત્ર દ્વારા પૂરી કરવા પ્રેરાય છે. કોઈ એક ક્ષેત્રમાં નિષ્ફળતાને વરેલી વ્યક્તિ અન્ય ક્ષેત્રમાં પ્રાવીણ્ય પ્રાપ્ત કરીને એક ક્ષેત્રની નિષ્ફળતાને બીજા ક્ષેત્રની સિદ્ધિમાં ફેરવી દે છે. આ ક્ષતિપૂર્તિ કહી શકાય. જ્યારે વ્યક્તિમાં એક બાબતમાં ખામી હોય ત્યારે એક ક્ષેત્રમાં નહીં પરંતુ બીજી દિશામાં કે બીજા ક્ષેત્રમાં પ્રસિદ્ધિ હાંસલ કરી અને એની પૂર્તિ કરે છે એટલે ક્ષતિપૂર્તિ. આ યુક્તિકીકરણ છે કે વ્યક્તિ પોતાની એક નિષ્ફળતાને બીજા ક્ષેત્રની નિષ્ફળતા બીજા ક્ષેત્રમાં સિદ્ધિમાં ફેરવે છે. એના ઉદાહરણ જોઈએ તો અભ્યાસમાં નોંધપાત્ર સિદ્ધિ ન પ્રાપ્ત થાય ત્યારે વ્યક્તિ સફળ રમતવીર થવા પ્રયત્નશીલ બને છે. નાનપણમાં લકવાનો ભોગ બનેલ વ્યક્તિ સફળ ખેલાડી બનવાનો વિચાર ન કરતા સંગીત સારો સંગીતકાર બને, લેખક કે વક્તા થવાની દિશામાં આગળ વધે છે. સારું નૃત્ય ન શીખી શકનાર છોકરી ફૂટબોલની સફળ ખેલાડી થવાની દિશામાં આગળ વધે છે. ક્ષતિપૂર્તિનું બીજું સ્વરૂપ એવું પણ હોઈ શકે કે જેમાં વ્યક્તિ પોતે જે બાબતમાં અસમર્થ છે તે જ બાબતમાં સફળ થવા પ્રયત્ન કરે. ઉદાહરણ તરીકે વાચાની ખામી ધરાવતું બાળક અથાગ પ્રયત્ન કરી સફળ વક્તા બને છે.
શરીરની પંગુતા ધરાવતી વ્યક્તિ ખૂબ કસરત અને મથામણ કરી સારો રમતવીર બની શકે છે. સામાન્ય રીતે ક્ષતિપૂર્તિ કરીને વ્યક્તિ પોતાની લઘુતા ગ્રંથિમાંથી બહાર આવવા પ્રયત્ન કરે અને એ રીતે વ્યક્તિને અનુકૂલન સાધવામાં પણ ઘણી ઉપયોગી છે. તેને ધાર્યું હોય એ એમાં સિદ્ધિ ન મળે ત્યારે વ્યક્તિ બીજા ક્ષેત્રમાં સિદ્ધિ મેળવી અને સંતોષ માણે છે. આને આપણે ક્ષતિપૂર્તિ કહી શકીએ છીએ. જો ત્યાર પછી જોઈએ પાંચમું છે ઉર્ધ્વીકરણ. સમાજને અસ્વીકાર્ય એવા વ્યક્તિના વર્તનને સમાજને સ્વીકાર્ય એવા સ્વરૂપમાં ફેરવવાની ક્રિયા એટલે ઉર્ધ્વીકરણ. જો સમાજને અસ્વીકાર્ય હોય છતાં પણ વ્યક્તિના વર્તનને સમાજને સ્વીકાર્ય બનાવે એવા એવા સ્વરૂપમાં ફેરવી અને રજૂ કરે એટલે આ યુક્તિને ઉર્ધ્વીકરણ. વ્યક્તિના વર્તનના પાયામાં રહેલી કેટલીક સહજ વૃત્તિઓ, શારીરિક, જૈવિક જરૂરિયાતો અને મનોવૈજ્ઞાનિક અતૃપ્તિઓ કેટલીકવાર સમાજને અસ્વીકાર્ય એવા વર્તન સ્વરૂપે પ્રગટ થતા જોવા મળે છે, જેમ કે આક્રમકતા, સહજ વૃત્તિ, જાતિવૃત્તિ વગેરે. હવે જો વ્યક્તિ આક્રમક રહે, મારફાડ કે ભાંગફોડ કર્યા કરે, અન્યથા ભોગે ચીજવસ્તુઓનો સંગ્રહ કરે કે બેફામ રીતે જાતિવૃત્તિને બહેકવા દે તો સમાજ તેને સ્વીકારી ન શકે. એટલા માટે આથી વ્યક્તિ આવી માનસિકતાને સમાજ ઉપયોગી બને અને તેથી સમાજ જેને સ્વીકારી શકે તેવી દિશામાં પ્રયોજે તો તેને ઉર્ધ્વીકરણ કહેવાય છે. એટલે વ્યક્તિનું એવું સ્વરૂપ જે સમાજને નથી સ્વીકાર્ય, પરંતુ સમાજને જેવું સ્વરૂપ ગમે છે એ સ્વરૂપમાં સ્વીકારવા પોતાની યુક્તિઓ અજમાવે છે એને ઉર્ધ્વીકરણ કહે છે. ઉદાહરણ જોઈએ તો વ્યક્તિ પોતાની આક્રમકતા અથવા યુદ્ધવૃત્તિને સામાજિક દૂષણો સામે લડવાના સાધન તરીકે ઉપયોગ કરે છે. પોતાની જાતિવૃત્તિને સાહિત્ય, સંગીત, કલા જેવા સર્જનના માર્ગે વાળે છે. પોતાની સંગ્રહવૃત્તિની સારી ચીજોનો સંગ્રહ, જ્ઞાન સંગ્રહ વગેરે તરફ વાળે છે. આડે માર્ગે જતી જિજ્ઞાસાવૃત્તિને સત્યની શોધ તરફ કે સંશોધનો તરફ વાળે. સ્વાસ્થ્યવૃત્તિને સ્થાને પરમાર્થ વૃત્તિ સ્વીકારીને સમાજ અને દીન દુખિયાની સેવા કરે. હવે એના પછીનું છે છઠ્ઠું પ્રક્ષેપણ.
જ્યારે વ્યક્તિ દોષનો ટોપલો બીજા ઉપર ઢોળે, એટલે કે પોતાની નિષ્ફળતાનું કારણ બીજાને ગણે, ત્યારે તે પ્રક્ષેપણ પ્રયુક્તિનો ઉપયોગ કરે છે એમ કહેવાય છે. પોતાની નબળાઈઓ બીજામાં પણ જોવી, દાખલા તરીકે નશો કરનાર વ્યક્તિ કહે છે કે બીજા પણ નશો કરે છે. અપ્રમાણિક માણસ એમ કહે કે બીજા પણ અપ્રમાણિક છે, ત્યારે પણ પ્રક્ષેપણ થાય છે. ઉદાહરણો જોઈએ તો પરીક્ષામાં નાપાસ થનાર વિદ્યાર્થી કહે છે કે પ્રશ્નપત્ર અધૂરું અઘરું હતું, છતાં પરીક્ષકો પૈસા લઈને પાસ, અથવા તો એમ કહે કે પરીક્ષકો પૈસા લઈને પાસ કરે છે, એટલે પ્રક્ષેપણ કરે છે. જ્યારે પોતાની આવી ક્લાસ વન ટુ ઓફિસરની પરીક્ષામાં પાસ નથી થતા ત્યારે એમ કહે છે કે પ્રશ્નપત્ર અઘરું છે. ઘણા તરુણો એવા પ્રત્યારોપણ કરે છે. રમતમાં નિષ્ફળ જનાર કહે છે કે તેને મને મદદ ન કરી એટલે હું નિષ્ફળ થયો. પાડોશી દ્વારા ટીકાના જવાબમાં એ વ્યક્તિ કહે છે કે પાડોશીઓ અદેખા છે, અમારું સારું જોઈ શકતા નથી. ક્રિકેટની રમતમાં બરાબર રમી ન શકનાર બેટ બેટમાં વાંક જુએ છે. ક્રિકેટમાં સારો એવા રન ન થાય ત્યારે બેટનો વાંક કાઢે છે ખેલાડી. આ બધા પ્રક્ષેપણ થયા. હવે સાતમું જોઈએ પ્રતિક્રિયા. અમુક ધ્યેયને છુપાવવા એનાથી ઉલટી જ બાબત પર ભાર મૂકવાની પ્રક્રિયા એટલે પ્રતિક્રિયા. જો અમુક ધ્યેયને છુપાવવા એનાથી ઉલટી બાબત પર ભાર મૂકવાની એટલે પ્રતિક્રિયા, સામે ક્રિયા પ્રતિક્રિયા, પ્રક્રિયાની પ્રતિક્રિયા, કોઈ પણ પ્રક્રિયા છે એની પ્રતિક્રિયા કરવી એટલે પ્રતિક્રિયા. માતાને પુત્ર જન્મથી ઈચ્છા હોય છતાં પુત્રી જન્મે અથવા તંદુરસ્ત બાળકને સ્થાને અપંગ કે ખામીવાળું બાળક જન્મે ત્યારે સ્વાભાવિક રીતે માતાને તે ગમતું નથી હોતું. તે પોતાની આ અણગમતી લાગણીને અચેતન મનમાં હડસેલી દે છે અને બહારથી બાળકને વધુ પડતી કાળજી લે છે. આવી વધુ પડતી લાગણી દ્વારા જ્યારે બાળકને સંતોષ નથી થતો ત્યારે આ લાગણીઓ ઉલટી ક્રિયાઓમાં વાળી દે છે, એટલે પ્રતિક્રિયા થઈ ગઈ છે. હવે એના પછીનું જોઈએ તો આઠમું દમન. વ્યક્તિ પોતાના એવા વિચારો કે જે સમાજ માન્ય ન હોય, નૈતિક ન હોય, તેને બળપૂર્વક અજાગ્રત મનમાં ધકેલી દે છે, જેનાથી તેના જાગૃત મનના અહમનું રક્ષણ થાય છે. આવું ફ્રોઈડ માને છે. ફ્રોઈડ નામનો મનોવૈજ્ઞાનિક.
હવે
ફ્રોઈડ નામનો મનોવૈજ્ઞાનિક માને છે કે વ્યક્તિ નૈતિકતાની વિરુદ્ધમાં વિચારો કે સમાજમાં જે અસભ્ય કહી શકાય તેવા વર્તનો કરવાને બદલે પોતાના અજ્ઞાત મનમાં ધરબી દે છે, ડામી દે છે, એટલે કે તેનું દમન કરે છે. આપણે એમ કહીએ કે મનમાં આ તો બધું દબાવીને રાખે છે એટલે દમન કરે છે, એટલે પોતાના અમુક હોય છે એ બધા દબાવી રાખે છે વિચારો, એ બધા દમન કહી શકાય. પછી આત્મઘાત નવમું છે. સાદી ભાષામાં કહીએ તો આત્મઘાત એટલે પોતાનો દોષનો ટોપલો બીજા પર ઢોળવો. આમ તો આત્મઘાત શબ્દ આત્મહત્યા સંદર્ભે વિચારવા પ્રેરે છે, પણ બચાવ પ્રયુક્તિ સંદર્ભમાં આત્મઘાત એટલે વ્યક્તિ પોતાને મળેલી નિષ્ફળતાના કારણ તરીકે અન્ય વ્યક્તિને જવાબદાર ઠેરવે. એમાં કોઈ બાળક કોઈ સ્પર્ધામાં ભાગ લે છે અને પારિતોષિક મળતું નથી તો તેને મળેલી નિષ્ફળતાના બચાવ કરતા કહે છે કે નિર્ણાયકોએ એમના ઓળખીતાઓને પારિતોષિક આપી દીધા અને નંબર. તો બચાવ પ્રયુક્તિઓ વિવિધ આપણે વિસ્તારથી તો ઉદાહરણ સાથે જોઈ. તો બચાવ પ્રયુક્તિની વ્યાખ્યા અને વિવિધ બચાવ પ્રયુક્તિઓ એ તમને બે માર્કમાં, પાંચ માર્કમાં પૂછી શકે. ધન્યવાદ દોસ્તો.